એક નાનકડા ગામમાં કાચીબા નામના એક વૃદ્ધ મહિલા રહેતા હતા. તેમની ઉંમર સિત્તેર વર્ષની આસપાસ હતી. કાશીબાનો પરિવાર કહેવાય એવું કોઈ નહોતું. ઘણા વર્ષો પહેલાં પતિનું અવસાન થયું હતું અને એકનો એક દીકરો શહેરમાં ગયા પછી ક્યારેય પણ પાછો આવ્યો ન હતો. કાશીબા એક નાની અને તૂટેલી ફૂટેલી ઝૂંપડીમાં રહેતા હતા. તેમની પાસે આવકનું કોઈ સાધન નહોતું. શરીર હવે સાથ ન આપતું હતું, છતાં પેટનો ખાડો પૂરવા માટે તેઓ દરરોજ જંગલમાંથી લાકડા વીણી લાવતા હતા અને ગામની બજારમાં વેચી બે પાંચ રૂપિયા મળે એમાંથી પોતાનું ગુજરાન ચલાવતા હતા. એક દિવસ ગામમાં ભારે વરસાદ પડ્યો. કાશીબાની ઝૂંપડીમાંથી પાણી ભરાઈ ગયું અને તેમની પાસે ખાવા માટે એક પણ દાણો ન રહ્યો. ભૂખ અને ઠંડીથી તેમનું શરીર ધ્રૂજતું હતું. પડોશીમાં રહેતા એક સુખી માણસે તેમને થોડા પૈસા આપવા આવ્યા હતા, પણ કાશીબાએ નમ્રતાથી ના પાડી દીધી કે તેમણે કહ્યું કે બેટા, મારે ભીખ નથી જોતી. ભગવાન જ્યાં સુધી હાથ પગ ચાલવાની શક્તિ આપે છે ત્યાં સુધી હું પોતે મહેનત કરીને ખાઈશ. બીજા દિવસે વરસાદ બંધ થયો એટલે કાશીબા લાકડા વીણવા નીકળ્યા પડ્યા હતા. રસ્તામાં તેમને એક કિંમતી પાકીટ મળ્યું. તેમણે પાકીટ ખોલીને જોયું તો તેમાં ઘણા બધા પૈસા અને સોનાની ચેન હતી. કાશીબા ગરીબ હતા પણ બેઈમાન નહોતા. તેમણે વિચાર્યું કે જેનું આ પાકીટ હશે તે માણસ કેટલો ચિંતામાં હશે. તેઓ પાકીટ લઈને સીધા ગામના સરપંચ પાસે ગયા હતા. થોડી વારમાં ખબર પડી કે એ પાકીટ શહેરથી આવેલા કોઈ એક મોટા વેપારીનું હતું, જે રસ્તો ભૂલીને ગામમાં આવ્યા હતા. વેપારી કાશીબાની ઈમાનદારી જોઈને દંગ રહી ગયો. તેણે કાશીબાને ઇનામ તરીકે પૈસા આપવામાં આવ્યા હતા, પણ તેમ છતાં કાશીબાએ ફરી એ જવાબ આપ્યો કે તેમણે ફક્ત પોતાની ફરજ બજાવી છે. વેપારી કાશીબાના સ્વાભિમાન અને સાદગીથી એટલો પ્રભાવિત થયો કે તેણે કાશીબાને પોતાની સાથે શહેરમાં લઈ જવાનું નક્કી કર્યું. તેણે કાશીબાને પોતાની મા માની લીધી અને તેમના રહેવા ખાવાની સગવડ કરી આપી હતી. જે કાશીબા એક સમયે એક ટાણાના રોટલા માટે વલખા મારતા હતા, તેમને તેમની ઈમાનદારી અને સચ્ચાઈને કારણે જીવનના છેલ્લા વર્ષોમાં માન સન્માન અને સુખ મળ્યું હતું. ગરીબ માણસની હાલત જોઈ શકે છે, પણ તેમ તેની મજબૂરી કે લાચારી નહીં. ઈમાનદારી અને સ્વાભિમાનથી જીવનાર વ્યક્તિને ઈશ્વર કોઈને કોઈ રીતે ચોક્કસ મદદ કરે છે.